અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 6,27,072ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી પોલીસ. એલસીબી પોલીસના માણસો પ્રોહિબિશનના કામે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી હકીકતના આધારે રાજપુરિયા ગામ પાસે નાકાબંધી દરમિયાન હ્યુન્ડાઈ i20 ગાડીમાં પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ નંગ 1056, જેની કિંમત 3,12,072 તથા ગાડીની કિંમત 3 લાખ, મોબાઈલ બે નંગ જેની કિંમત રૂપિયા 15,000 મળીને કુલ 6,27,072ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. બનાસકાંઠા એસઓજી પોલીસે પાંથાવાડા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા કુમર ગામે પુરાભાઈ રઘનાથભાઈ ધુડિયાની કરિયાણાની દુકાનમાંથી 200 ગ્રામ અફીણ મળી આવ્યું. પાલનપુર એસઓજી પોલીસે અફીણનો મુદ્દામાલ રૂપિયા 1 લાખનો જપ્ત કરી આરોપીને પકડી પાડી જેલના હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં આગામી 20 નવેમ્બર 2025ના રોજ બનાસકાંઠા જિલ્લામાં અંદાજે રૂપિયા 27.56 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે વડગામ ખાતે તાલુકા કક્ષાની આધુનિક લાઇબ્રેરી, પાલનપુર જિલ્લા રમત સંકુલ ખાતે નિર્માણ પામેલ મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ તથા ડીસા ખાતે તાલુકા કક્ષાના રમત સંકુલને ખુલ્લું મુકાશે. જમ્મુથી ભુજ સુધી બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આયોજિત મોટરસાયકલ રેલી વાવ થરાદ જિલ્લાના સુઈગામ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ રેલીમાં મહિલા સવારી સહિત કુલ 60 જવાનોએ ભાગ લીધો છે, જે બીએસએફની રાષ્ટ્ર પ્રત્યેની અડગ સેવા અને સમર્પિત 60 વર્ષની ગૌરવમય સફરે 2025માં ઉજવાતી હીરક જયંતિનું પ્રતિનિધિત્વ કરે છે. વિશ્વનો સૌથી મોટો સરહદી સુરક્ષા દળ મનાતી બીએસએફ પાકિસ્તાન અને બાંગ્લાદેશ સરહદોની સુરક્ષા કરે છે અને 1 ડિસેમ્બર 2025ના રોજ તેની 60 વર્ષની ગૌરવશાળી સેવા પૂર્ણ કરી રહી છે. કાંકરેજ તાલુકામાં યુરિયા ખાતર માટે ખેડૂતોની લાઈનો. કાંકરેજ તેમજ ઓગડ તાલુકામાં અનેક મંડળીઓ આવેલી છે, છતાં કોઈ મંડળીમાં ખાતર કેમ લાવવામાં આવતું નથી તેવા આક્ષેપો ખેડૂતો મીડિયા સમક્ષ કરી રહ્યા છે.
કાંકરેજ તાલુકામાં યુરિયા ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. કયા કારણોસર યુરિયા ખાતરની અછત વર્તાઈ રહી છે? વહેલી સવારથી ઠંડીમાં ખેડૂતો યુરિયા ખાતર માટે લાઈન લગાવી ઊભા રહેતા હોય છે. કાંકરેજ ઓગડ તાલુકામાં ગામે ગામ સેવા મંડળી તેમજ અન્ય મંડળીઓ આવેલી છે, પરંતુ ખેડૂતોને તાલુકા સંઘ તેમજ એગ્રોનો સહારો લેવો પડે છે અને ખેડૂત અત્યારે યુરિયા ખાતર માટે લાઈન લગાવી રહ્યા છે અને આક્રોશ સાથે કહી રહ્યા છે કે કાંકરેજ તાલુકામાં આટલી મંડળીઓ છે છતાં જગતના તાત એવા ખેડૂતને લાઇનમાં ઊભા રહી ખાતર લેવાનું ક્યારે બંધ થશે? આ લાઇનોમાં કોઈ સહકારી આગેવાનો કે તેમના સંબંધી નથી હોતા અને ખેડૂતોમાં કચવાટ પણ અનુભવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કાંકરેજ તાલુકામાં આટલી આટલી મંડળી હોવા છતાં પરંતુ તેનો ઉપયોગ માત્ર ડિરેક્ટરના મત માટે થાય છે. કેટલી મંડળીઓ એવી પણ છે જ્યાં જે તે વિસ્તારના ચેરમેન કે મતદાર છે ખરા, જેની તપાસ કરવી જરૂરી છે અને માત્ર મત માટે ઉપયોગમાં લેવાતી મંડળીઓ સામે ગુજરાત સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી મંડળીઓ સામે કાર્યવાહી કરવી જરૂરી છે. Jayantibhai Thakkar, news 16 Gujarati.